છોટા ઉદેપુર જિલ્લામાં આજે વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો. લગભગ સવારના ચાર વાગ્યાથી ધીમી ધારે વરસાદ વરસતા જનજીવન ખોરવાઈ ગયું હતું. છેલ્લા ચાર દિવસથી વરસાદે વિરામ લીધો અને છૂટો છવાયે ક્યાંક વરસાદ પણ વરસી રહ્યો હતો, પરંતુ આજે વહેલી સવારથી નસવાડીમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ ખાબક્યો હતો. હવામાન વિભાગે આજે એકવીસ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. જોકે આજે મધ્ય ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં ચાર કલાકમાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો હતો. રોડ, રસ્તા, ખેતરો, કોતરો પાણી પાણીથી ભરી ગયા હતા. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં ચાર કલાકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. રોડ, રસ્તા, ખેતરો, કોતરોમાં પાણી ભરાયા હતા અને ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી.
બરોડી દૂધ ભરવા આવ્યો હતો. હું હવારોનો બાર વાગ્યો લગી હજુ ઊભો છે કહેવાય, ઉતરાતું છે નહીં, એટલે પાણીની અર્થે ઊભો થાકી ગયો છે મેં કહેવાય.
આ રસ્તા પર
રસ્તા પર આ કોઈક એમ નારા જેવું પુલ જેવું અધ્ધર હોય તો સરકી જવાય કહેવાય.
અત્યારે તમે કેટલા કેટલા કલાકથી ઊભા છો?
અત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે કહેવાય. હું આઠ વાગ્યાનો ઊભો છું કહેવાય.